મારું બધાના ચતુરભાઈના વ્લોગમાં. તો આજે વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે અને ભાઈ જો તૈયાર થાય છે, પછી બોલશે ને આપણે સંધ્યાબેન, તમે શું બન્યા છો?
તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી.
થાકી ગયા ધર્મેશભાઈ? આમાં કાંઈ ઘટે જ નહીં. ચશ્મા પહેરા નંબર છે ને એટલે પછી બધું બતાવશું. પૂરું થઈ ગયું કાધમાં થાકી ગયો ને આજ?
દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાના ચતુરભાઈના વ્લોગમાં. તો આજે વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે અને ભાઈ જો તૈયાર થાય છે, લોકેશનમાં થઈ ગયું છે. ભાઈ આપણે ચતુરભાઈ શું બનો છો?
ફેસ રીલ ઘડીક નથી કરવાનું.
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું, આ અહીંયા ઘડીક ગયેલો મને
ફૂફાડા વાળો નાગ.
ભાઈ જો એ તૈયાર થાય છે પછી બોલશે ને આપણે સંધ્યાબેન, તમે શું બન્યા છો?
તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
રેડી.
ને અત્યારે અલગ લોકેશન ઉપર ને અલગ પિક્ચર ઉતારવા અત્યારે વહી આવ્યા છીએ અહીંયા. જો કે લોકેશન તો દેરડીમાં જ છે અને અમારે નાગ માતા અને નાગ દેવતા બનવાનું છે. અને આગળ
નાગ ને નાગણ એમ કે
પણ મારે જેવું કેવું એવું એ થોડુંક કડીક ચાલુ રાખ.
હવે તોય મારે તને નાગણી જ કેવી છે.
નાગણ જેવું કરે છે ઈ?
કોણી
પણ એમ નહીં, આમ કે તો નાગણ
આય આમ આઘું રાખો ને તમે.
રહેવાનું, એ ભાઈ આગો રાખ, મને બીક લાગે.
નહીં, માથે નાખો.
તો જો ભાઈ અત્યારે બધા તૈયાર થઈ જાય છે, હમણાં તૈયાર થઈ જાય પછી પાછા મળવી. તો તમે બધા ક્યાંય જતા નહીં.
થાકી ગયા ધર્મેશભાઈ? તો ભલે હા પાડ્યો તો હમણાં કતે હું તમે હવારનું તમારે કાંઈ રોલ બોલ છે નહીં કાંઈ,
એટલે જ થાકી છે ઈ બેઠા બેઠા.
એટલે થાકી જાય. આને મહેંદી લે હાલે કેમ શ્રીમત છે?
મારી શ્રીમત છે, મારી દેરાણી ને બાપા શ્રીમત છે, હું જેઠાણી છું એટલે તૈયાર ન થવું પડે.
નાગણ અને નાગણ નું બસું બેઠું છે
એ બધું બોલાણું.
એટલે એ તો ફાઇનલ જ કીધું નાગણ એમ.
તમે એમ નહીં, તમે હશો તે મને તમે કીધું ને.
હા હું તો સમજ તે એનું કારણ છે કે જો એમાં કઈ ઘટે જ નહીં. ચશ્મા પહેરા નંબર છે ને એટલે પછી બધું બતાવશું.
નાગ દેવતાને નંબર આવી ગયા છે એમ ને.
હા કામાડી
પેલી વાર નંબર વાળા નાગ દેવતા જોયા હો.
ડિજિટલ.
આ લોકો આજ કે નહીં બોલે એનું કારણ છે, પણ મને ખબર નથી હું નહીં બોલે.
મૂડ નથી, મૂડ.
કેમ મૂડ નથી એમ?
મૂડ હોગા તો જવાબ દેગા.
નો મજા જ નો આવે.
કાંઈ વાંધો નહીં, ન બોલો તમે તોય બ્લોગમાં લેશું
લેવા લઈ લો, હું કઈ બોલીશ જ ને.
એમ ને, કાંઈ વાંધો નહીં, શરમાઈ જાય છે, કાંઈ વાંધો નહીં.
મને શરમ આવે, સમજાણું? કેમેરો આમ હામો આવે ને કાં મને શરમ આવે.
વાહ માણસો વાહ, જરીક આના વિશે કોમેન્ટ કરી દેજો કે આ કેમેરા આમ શરમાતા હશે કે નહીં. જેને જોઈને અમે શીખ્યા હોય એની કેમેરા આમ શરમાતા હોય. ચલો કાંઈ વાંધો નહીં, થોડું ઘણું લંચ પડ્યો છે, થોડોક બ્રેક છે, કારણ કે બધાય બીજે શૂટિંગ કરવા ગયા છે એટલા માટે ઘડીક અમને આરામ મળ્યો છે. અને અમારો સીન હજી બાકી છે, ગેટઅપ લઈ લીધા છે સવારના બધાની પહેલાં. કાંઈ વાંધો નહીં, તો આગળ જોયા રાખજો, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ડાયલોગ હતા ને એ લગભગ 30% જેવા થઈ ગયા છે મારા ખ્યાલ પ્રમાણે, 30% જેવા ડાયલોગ થઈ ગયા છે. અને જો આજે જમવા આવી ગયા છીએ, જમવાનો સમય લંચ થઈ ગયો છે અને જમવા જો બેસી ગયા છે. જમવાનો થોડોક સીન બતાવવાનો હતો ને એટલે આ લોકો લાઈનમાં બેસી ગયા છે, પણ હવે હાસુકલા જમવા માંડ્યા છે. જમવાનું કેવું છે આમ? એક નંબર માડ્યું.
માસી, આમાં રોટલી મૂકોમાં હું નહીં આટલી બધી ખાઉં.
હે?
હું આટલી બધી ખાય રોટલી?
એમાંય તમારે ભાણેજ હો, એમાંય તમારે ભાણેજ હો કા?
એટલે જ મને રોટલી જાજી આપે છે.
ખાવા ટાણે બહુ બોલાય.
કાંઈ વાંધો નહીં, મને ખબર છે વ્લોગ ઉતારે ત્યારે મોડું થાય છે ને ભાઈ ડેઈલી. અને હવે પાછા મને કહે કે આવા ટાણે બહુ બોલવાનું નહીં, અમારા વ્લોગમાં ન આવું ને એટલા માટે, બીજું કાંઈ નહીં.
આવું પરાણે લઈ લો. ના પાડ, હું કામ લઈ લો?
હવે મારા અમિતભાઈ પડખે બેહવાનો છે, મારું ભોજન આવી ગયું છે. એ કે હાથે ખાવું એટલે લઈ જાઓ, નકર
અમિતભાઈના પરાણા વ્લોગમાં લઈ જ લેવા છે.
અમારે અને તમારે બધાને
લઈ લો ને.
અમારે કોટાયું કોટાયું
પૈસા આપો, પૈસા.
એમાં એવું છે, તમે નગર શેઠ વાણિયાના ઘરે છો, શેઠ શેઠાણી છો, અને અમે બધા હું
સમજો, હોના ની વીંટી લો.
તમે બધા
હવે પોટલી પીવા સાસની હો.
આવી ગયો ને. અને આયા નાગણ, એટલે જો આને કીધું, મેં એને જ કીધું.
એ એક આ શાક પડી ગયું.
હજી એના લુકમાં આવવા જો કેવી નાગણ લાગે છે. અને આ આજ આપણી દીકરી છે હો, દીકરી.
અત્યાર નામ
કાંઈ વાંધો નહીં, આવી જ હસી મજાક સાથે આપણે બધાને વાતો શેર કરવાની છે, શૂટિંગ ચાલુ રાખવાનું છે, તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. શૂટિંગ પૂરું થઈ ગયું કાધમાં થાકી ગયો ને આજ?
હાવ થકાઈ ગયું.
એનું કારણ તો હેવી કપડાં પહેર્યા હતા ને એટલે કા.
એ હું આમ છટપટતા હતા.
તો મારું શું હાલત થઈ છે એ કહેતો એકવાર.
એ હતા હશે આખો દિવસ એના એ જ લુકમાં.
અને હજી તો આ બધું બાગડો ભૂત છે કે આ બધું વિખાણું નથી.
મેં વીક નાખ્યું બધું.
મને ખબર છે મોડું થાય, હું ધોવા રહીશ ને તો મોડું થાય, મેં કીધું ઘરે જઈને ધોઈશું. કતરાય છે અમુક માણસો.
હવે એક આવડું કામ તો મોડું તો.
તો બધા ગ્રુપ ફેમિલી મેમ્બરને જણાવવાનું કે આને કોઈક ખવડાવવા આવો. અહીંયા અમે ખાવાનું આપ્યું છે એને, અને એ કહે છે મારે હુતા હુતા ખાવું છે.
પણ આજ થાકી જ એટલા ગયા, વાત પૂછોમાં એમ થાય ખોતા ખોતા ખાઈ લેવી. લોકેશન ચેન્જ કરવાના છે અને એ પાછું મેકઅપ સાથે.
સ્ટાર્ટિંગમાં તો મેકઅપ કર્યો ને મજા આવી ઘડી, પછી તો આખો દી મને એમ થયું કે ઓહો હો, બહુ હેવી હતું ને એમાં આ વાળ લગાડ્યા હતા ને આમ આ મને એમ થાય છે કે આ બધું આમ હજી બારું કાંઈ એક શબ્દમાં તમારી સામે રજૂ નથી કરી શકતો મને કેટલો થાકી ગયો છું એમ. જોરદાર શોર્ટ મૂવી આવવાનું છે. અમારા બેના લુક કેવા હતા જરીક કોમેન્ટ કરીને કહી દેજો, કારણ કે અમે નાગ દેવતા, હું નાગ દેવતા હતો અને આ એમના વાઈફ એટલે કે નાગમાતા બની હતી, એવું બધું હતું રોલમાં. કહાની બહુ ઇન્ટરેસ્ટિંગ છે. રવિવારે શોર્ટ ફિલ્મ આવી જવાનું છે, તમારી સામે ફટાફટ રજૂ કરી દેવાનો છે. તો ચલો, જમવાનો સમય થઈ ગયો છે ને જમવાનો તો મેગી ભાત બનાવ્યા છે ને ધર્મેશભાઈની કાલ રાત રોકાણા, પણ એ તો કાંઈ બ્લોગમાં લેવાનું જ નહીં આપણે. એટલે ફ્રૂટ સલાડ બનાવ્યું તો પડ્યું હતું, તો ત્યારે એ ફ્રૂટ સલાડ ને મેગી ભાત ખાઈ લેવી, પછી સીધો ખાટલો આવવાનો છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જય નાગ દેવતા. બીજા દિવસે સવારમાં કા બીજા દિવસે સવારમાં સરસ મજાના થઈ ગયા છે તૈયાર. શરદી થઈ ગઈ છે ફૂલ, બોલવાનું વધી જાય, ધૂળ આમ રજથી મને બહુ પ્રોબ્લેમ છે. લે કે તો ભાઈ આમ કહેતો ડગ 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 ડગ, ભાઈ ભાઈ રાખડી બાંધવા જાઉં ભાઈને સુરત હે. ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. શૂટિંગ કાલે હતું, ઘણો બધો આનંદ આવ્યો. થોડોક વ્લોગ ઉતારવાનો થોડો ઘણો બાકી રહી ગયો હતો, એટલા માટે અમે તમારી સામે પાછા રજૂ થઈ જાવી. અને અમારું નાગ દેવતાનું અને નાગમાતાનું રોલ તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટમાં જણાવજો અમને. કા નાગનું બચ્ચું છે આ. ચલો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા. કેવી મજા આવી બ્લોગમાં નાગણ?
બહુ.
બહુ. એનું કારણ તાર તો છે ઓલી પાપણું છે આમ ઓલી લગાડેલી હોય એવી લાગે છે. કાંઈ કર્યું તું?
ઓલું કર્યું તું, પાપણ કરવાના આવે ને.
મસ્કારા.
મારા કરતા તમને બધી ખબર પડે છે.
ખબર તો પડે ને, રોજ મેકઅપ કરતા હોય, રોજ શૂટિંગમાં જતા હોય, એટલી તો ખબર પડે કે ન પડે? લે.
લે, મહેંદી એમાં તમને આદમીને ખબર પડતી હોય.
લે, ઘણા નથી આદમી નહોતા મેકઅપ આર્ટિસ્ટ.
આર્ટિસ્ટ.
હા.
છે.
કાલ કેવો પણ હતો લુક મારો તારો નહીં.
ઓલી પાસે નહોતી આવી આખો દી. સાંજે પહેરવેશ કાઢી નાખ્યો તોય તે ઈ આવતી નહોતી તમારા પાસે.
પછી આવી.
એ તો પરાણે તેડી લીધી ને ત્યારે આવી.
હે, એવું કરતી હતી તું? હા, કાલ મારા પાસે આવી જ નહીં આખો દી કા. હે, પણ એનું કારણ હતું કે કપડાં એવા પહેર્યા હતા, મેકઅપ એવો કર્યો હતો ને એના કારણથી કા, એટલે બીતી હતી ને તું મારે કીધે. હે, મારો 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 હાલો, કામનો કાંઈ પાર નથી. વાળું થઈ ગઈ છે.
અત્યારમાં હોય વાળું.
અમે એમ જ કેવી વાળું.
બાકી છે હજી તો.
તો કાંઈ વાંધો નહીં, ચલો શિરાવાનું બધું બાકી છે અત્યારમાં, તો શિરાવી નાખવી. અમારું શોર્ટ મૂવીનું શૂટિંગ તમને બધાને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.